Surat માં નવી સિવિલમાં આ જર્જરિત ટાંકી જે છે એ મુશ્કેલીમાં મુકાવી દેશે. Surat ની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓના જીવ આજે તંત્રની બેદરકારીનો ભરોસો છે. હોસ્પિટલ કેમ્પસમાં વર્ષોથી બંધ પડેલી અને જર્જરિત હાલતમાં રહેલી પાણીની ટાંકી ગમે ત્યારે ધરાશાયી થઈ શકે એવી સ્થિતિમાં છે. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ ટાંકીની બાજુમાં જ હોસ્પિટલનો મેઇન પાવર સપ્લાય પ્લાન્ટ આવેલો છે. જો દુર્ઘટના સર્જાય તો આઈસીયુ અને ઇમરજન્સી સેવાઓ ખોરવાઈ શકે છે. જાણ હોવા છતાં તંત્ર નિંદ્રામાં છે. ત્યારે જુઓ તંત્રની ઘોર બેદરકારીનો આ ખાસ અહેવાલ.
Surat, જ્યાં એક તરફ વિશ્વસ્તરીય આરોગ્ય સેવાઓના દાવા થાય છે, ત્યાં જ Surat ની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં તંત્રની ઘોર બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ જૂની પડતર ઇમારતના નથી, પરંતુ Surat સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી વર્ષો જૂની અને અત્યંત જર્જરિત પાણીની ટાંકીના છે.
Surat શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં જોખમી જર્જરિત પાણીની ટાંકી જોવા મળી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે Surat નવી સિવિલ હોસ્પિટલના છે અને સ્ટેમ સેલ હોસ્પિટલ જે કેમ્પસ જે છે ત્યાં જ આ પાણીની ટાંકી આવેલી છે. પાણીની ટાંકી જોઈ શકાય છે કે સળિયા દેખાવામાં આવી રહ્યા છે. સાથોસાથ જે પિલ્લર જે છે આખા જર્જરિત થઈ ગયા છે, સ્લેબ તૂટી પડ્યો છે, આખા જે દાદર જે છે તમામ દાદરના જે છે સ્લેબ તૂટી ગયા છે. ત્યારે બીજી બાજુ તમને હું દ્રશ્ય બતાવીશ કે આ નવી સિવિલ હોસ્પિટલની જર્જરિત જોખમી પાણીની ટાંકી છે અને જોખમી પાણીની ટાંકીની બાજુમાં જ જોઈ શકાય છે કે આ સબ ડિવિઝન જે પાવર જે સપ્લાયનું આખું જે છે અહીં આવેલું છે.
ટાંકી એવી હાલતમાં છે કે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે અને જો એવું બન્યું તો હોસ્પિટલ સ્ટાફ, દર્દીઓ અને રાહદારીઓના જીવ અધ્ધર લટકી શકે છે. હોસ્પિટલ જ્યાં રોજે રોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે, જ્યાં દિવસ રાત લોકોની અવરજવર રહે છે, એવી જગ્યા પર આટલી જોખમી ટાંકી આજે પણ યથાવત કેમ ઊભી છે?
ये मेरा आना जाने का रूट है, हमें डर लगता है इस पानी से, पानी झरझर जो होता है उससे कहीं ये गिर ना जाए और हम कोई अकस्मात ना हो जाए, इसलिए प्लीज़ मैं निवेदन करती हूँ इसको जल्दी से जल्दी चेंज करके कुछ इस पर डिसीज़न लेके इसको चेंज किया जाए।
આ ટાંકી લાંબા સમયથી ઉપયોગમાં નથી, પણ જોખમી હોવા છતાં તંત્રએ તેને હટાવવા માટે આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરી નથી.
ये सामने एक पानी की टंकी है जो जर्जर अवस्था में है, तो हम लोग डेली इधर से आते जाते हैं टू व्हीलर में, तो उसको हटा लेना चाहिए। और ऐसे भी आम पब्लिक के लिए वो रिस्क हो गया, तो उसको तोड़ के ताकि कोई आम पब्लिक या किसी को नुकसान न हो।
સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ જર્જરિત પાણીની ટાંકી સિવિલ સ્ટેમ સેલ હોસ્પિટલની બિલકુલ બાજુમાં આવેલી છે અને ટાંકીની નજીક જ હોસ્પિટલનો મેઇન પાવર સપ્લાય પ્લાન્ટ પણ આવેલો છે. જો આ ટાંકી ધરાશાયી થાય તો હોસ્પિટલનો વીજ પુરવઠો ખોરવાઈ શકે છે અને તેની સીધી અસર આઈસીયુ અને ઇમરજન્સી વિભાગમાં સારવાર લઈ રહેલા દર્દીઓ પર પડશે, જે કોઈ પણ રીતે જીવલેણ સાબિત થઈ શકે છે.
પાણીની ટાંકીના પોપડા પણ પડી ગયા છે. એ પાણીની ટાંકી ઉતારી લેવી જરૂરી છે. હાલમાં Surat શહેર કે આજુબાજુના વિસ્તારમાં બે ટાંકી, પાણીની ટાંકી તૂટી ગઈ છે. એનો યોગ્ય નિકાલ કરવા સ્થાનિક કોર્પોરેટરોએ અને અધિકારીઓએ નોંધ લેવી જોઈએ. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં અને બાજુમાં બોયઝ હોસ્ટેલ છે અને કોવિડ-19 હોસ્પિટલ પણ છે. સિવિલ હોસ્પિટલના અધિકારીઓએ પણ આ બાબતમાં અરજી કરવી જોઈએ અને એનો નિકાલ કરવો જોઈએ.
જ્યાં એક સેકન્ડનો વિલંબ દર્દીના જીવ પર ભારે પડી શકે છે, છતાં હોસ્પિટલમાં આટલું મોટું જોખમ તંત્રને કેમ નથી દેખાતું? આ ટાંકીની બાજુમાંથી જ મુખ્ય રોડ પસાર થાય છે, જ્યાંથી રોજના હજારો વાહન ચાલકો પસાર થાય છે. તંત્રને આ જોખમની જાણ છે, છતાં પણ કાર્યવાહી કેમ નથી? શું કોઈ મોટી દુર્ઘટના સર્જાશે પછી જ તંત્ર જાગશે? મોટો પ્રશ્ન એ છે કે વર્ષોથી ઉપયોગમાં ન હોવા છતાં આ ટાંકી ઉતારવામાં આટલો વિલંબ કેમ?
આ ટાંકી હાલમાં ઉપયોગમાં નથી લેતા અને એને તોડવાની પ્રોસેસ ચાલુ જ છે, એટલે ટૂંક સમયમાં એ પ્રોસેસ પૂરી કરી અને સેફલી ઉતારી લેવામાં આવશે. એ સ્ટેમસેલ બિલ્ડિંગની બાજુમાં આવેલી છે, સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં.
કોઈનો ભોગ લેવાય તે પહેલા આ જોખમી પાણીની ટાંકી તાત્કાલિક અને સુરક્ષિત રીતે ઉતારવી જરૂરી છે, નહીતર તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે એવું જ હાલ લાગી રહ્યું છે. Prashant Dhivare, Zee Media, Surat.